નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ એક વ્યક્તિ જે અવારનવાર તેમના પ્રોગ્રામો અને તેમના સાથે થઈ રહેલી વાતચીતની અંદર દેવી દેવતાનું અપમાન કરતા રહ્યા છે અને તેમના ઉપર અપમાનજનક ટિપ્પણીઓ કરતા રહ્યા છે ત્યારે મિત્રો એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર એક વ્યક્તિ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી રહ્યો છે અને તે મનસુખભાઈ રાઠોડ શેરના માથે સવા શેર મળી ગયો હોય એવી રીતે વાત કરે છે તેમણે મનસુખભાઈ રાઠોડનો પણ આજે વારો કાઢી લીધો છે તો મિત્રો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ અને તમારા વિચારો કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવો એ પહેલાં મિત્રો તમે ચેનલ પર પહેલી વાર છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું કન્ટ્રીનું બટન પણ દબાવી દેજો શ્રેયસ નામ છે મારું શ્રેયસ શ્રેયસ એસ એચ આર ઈ વાય એ એસ

કમલેશભાઈ જાધવ નું ઘર કેવી રીતે હોય ને એમાં કોઈ ઈ વ્યક્તિગત ગયો ચોટીલા ગામ હાલતું હોય સાહેબ કે કોઈ પણ હાલો ને આપડે હમણાં ચૌદમી એપ્રિલ આવે છે બાબા આંબેડકર ની રેલી કાઢતું તો એમાં આપણે ફંડ ફાળો જે કઈ સગવડતા કરી શકીએ જે રેલીમાં ટ્રેક્ટર લઈ આવ્યા હોય કોઈ સરબત ની વ્યવસ્થા કરે તો ઈ હવે ક્યાંથી આવે છે બાબા સાહેબ માં કઈ વિશ્વાસ રાખો થી કઈ કામ ન કરે ઈ તો એમ કે સોપડી માંથી બોલપેન કાઢો પણ એજ હું તમને કઉ છું સાહેબ કે સારું કામ તો બાબા સાહેબ આંબેડકરે કર્યું છે કે નથી કર્યું એટલું મને કહો ને તમે સારું કામ તો કરીને ગયા ને સમાજ માટે બંધારણ તો લખીને ગયા ને સારા ઈ ભેગું કરે છે આમાં આસ્થાની વાત છે કે એટલે ઈ પાછું સંવિધાન ઉપર આવી જાય કે આમાં અમારે સંવિધાન માં ફલાણી કલમ એટલે ભાઈ અમારી આસ્થા ને તમે ઠેસ પહોચાડો છો બરોબર તો આઈ બંધારણ મુજબ અમે શું કરી શકીએ એમની તમે દલિત માંથી નથી અમે છીએ જ સાહેબ અને તમે એવી વાત કરો છો જોકે ખરેખર મનસુખભાઈ એક તમને રિક્વેસ્ટ કરું છું કે તમારી જેવા સજન વ્યક્તિ એ સત્ય મુદ્દામાં આવવામાં મને થોડું બોલું લાગે છે નહીં સાહેબ સાંભળો તો ખરા મારી વાત તમે એક ટાઈમ એવો હતો કે મનસુખભાઈ રાઠોડ કમલેશભાઈ ને છોડાવવા ગયા હતા જેલમાં અને ઈ વ્યક્તિના શબ્દો એવા હતા કે હું ભૂલી ગયો તમે યાર વાત જ હમતા તમે રિયો છો ક્યાં ગણ અમદાવાદ અમદાવાદમાં હવે છે ને તમે તો પેલા તમને તમારી ભાન નથી એટલે મારે તમારી વાત કરવી નકામી વાત છે

એમ નઈ તો ભોળા ગામે તમે આંગળી ચીંધો ઈ એ તમારો એવો કેવો અધિકાર ભાઈ અમે બધાય માનવા વાળા થી બોલો મારા સતરામ ગામ માં ઘણા એ દારૂ મૂકી દીધા બરોબર તો એ નથી ત્યાં ફરતા આપેલા જ છે આપેલા સડવા માંથી તમારી વાત કરવામાં નુકસાન છે યાર લેવો મન છો ચાલુ મૂકી દીધો બે પીતો ચાલુ થઈ ગયું વાળી લઉં કે તમને કઈ બાદ આપી દઉં તમારે કઈ દારૂ મુકવો એ તો તમારે મુકાય કઈ ઈ ભોળા દ્વારા બાપા કીધે ન મુકાયું કરો ઈ તમે ઘેટા બકરા વાતો કરતા હોય મારે તમારી ઘણા બે બે નો કરવાનું હોય મને મને ખબર પડે છે કે આ ઘેટા બકરા છે મારે કઈ તમારી અરે રાઈડે ચડાઈ છે

મારે ધર્મ ની જરૂર નથી મારે હારા મારા ભાઈ તમારી જેવા હારા અમારે જરૂર છે હું ક્યાં હારો માણસ યાર લે લે લેવા

કે સાંભળી લો તમે એક પુરાપુરા ની વાતો કરો છો વીર એ તમારી હાટુ બલિદાન દીધું ને તમે ઊંઠા પડી ને પૈ્યા ક્યાંય લાગો તમારી જેમાં ઘેટા બકરા કે મારા ગોતવા

નો મરતા હોય તો ભાઈ ખરો પણ આપડે બોલી ઘર ની માં હોય ને એનું ધ્યાન રાખો બીજી ડુંગળી એનું ધ્યાન છે